દર્શક મિત્રો, હું છું ગ્લોબલ એસ્ટ્રો ગુરુ ડૉક્ટર પંકજ નાગર. હર હંમેશની જેમ આપની સાથે જ્યોતિષ જ્ઞાન જાગૃતિ અભિયાનની તહેત આજે હું રાશિ ભવિષ્યની વાત કરવા આવી રહ્યો છું. આપણે ગત એપિસોડની અંદર, વિડીયોની અંદર કર્ક રાશિના જાતકો સુધી ચર્ચા કરેલી. આજે સિંહ રાશિના જાતકોની વાત કરીશું. મ ટ અક્ષરધારી જાતકો છે. આ રાશિચક્રની પાંચમી રાશિ છે. તમારો માલિક સૂર્ય છે. મિત્રો, ત્રણ મેજર ગ્રહોની ગોઠવણી કરતાં સૌપ્રથમ હું ગુરુની વાત કરીશ. તો સિંહ રાશિના જાતકો, તમારે ખાસ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને એક છ બે હજાર છવ્વીસથી સંવતના અંત સુધી ગુરુના પ્રતિકૂળ ભ્રમણથી સાચવવાનું છે, કારણ કે કર્કનો ગુરુ તમારી રાશિથી બારમી આવશે. હવે શનિની પનોતી તો છે જ તમારે, એટલે સમગ્ર સંવત શનિની પનોતીથી તો તમારે ચેતતા રહેવાનું જ છે. મનની ચિંતા, ચિંતન, કાર્ય બોજ, જ્યાં કામ કરતા હોવ ત્યાં કંટાળો, તંદુરસ્તીમાં બગાડ, સંબંધોમાં બગાડ, ખોટા ખર્ચા, આ બધું શનિની પનોતી દરમિયાન નવા સંવતની અંદર થઈ શકે છે. રાહુની વાત કરું તો ક્યાંક ક્યાંક દાંપત્ય જીવન પર પણ એની અસર આવી શકે છે, કારણ કે સિંહ રાશિથી કુંભનો રાહુ ગોચરની અંદર સમગ્ર સંવત બે હજાર બ્યાસીમાં સાતમા સ્થાનમાં રહેશે. પતિએ પત્નીથી, પત્નીએ પતિથી સહકાર આપવાની જરૂર છે. ક્યાંક ક્યાંક મામલો સંવેદનશીલ બની શકે છે. ભાગીદારીયુક્ત સાહસ, ધંધો, વ્યવસાય હોય તો ભાગીદારો સાથે કોમ્પ્રોમાઇઝથી આગળ વધજો. ટૂંકમાં સિંહ રાશિના જાતકો, તમારા માટે નવું સંવત મને બરોબર લાગતું નથી. આથી સમગ્ર રીતે તન મન ધનથી ચેતીને આગળ વધજો એવી મારી નમ્ર વિનંતી છે. કન્યા રાશિ, પઠાણ અક્ષરધારી જાતકો, રાશિચક્રની છઠ્ઠી રાશિ છે. બુધ તમારી રાશિનો માલિક છે. ત્રણ ગ્રહોની ગણતરી આપણે કરીએ તો તમારા માટે ગુરુ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન અને એક છ બે હજાર છવ્વીસથી સંવતના અંત સુધી કર્ક રાશિમાં ભ્રમણ કરતા તમારી રાશિથી લાભસ્થાનમાં ભ્રમણ કરશે. તમારા માટે સુખદ સમાચાર છે. તમામ કાર્યો પૂર્ણ થશે, પ્રસન્નતા વધશે, તન મન ધનની તંદુરસ્તી આ ગુરુ વધારશે. મિથુનનો ગુરુ તો તમને લાભ આપી જ રહ્યો છે. એટલે જ્યારે જ્યારે ગુરુનું અતિચારી ભ્રમણ ક્યારેક મિથુનમાં આવશે, ક્યારેક કર્કમાં આવશે, પણ કન્યા રાશિના જાતકો તમારા માટે આ બંને ગુરુ સારા જ છે. એટલે ગુરુનું ફળ તો તમારા માટે નવા સંવતમાં ઈષ્ટ છે, શ્રેષ્ઠ છે, એમાં ચિંતા કરવાની લેશ માત્ર શંકા નથી. કન્યા રાશિના જાતકો, તમારા માટે વાત કરું રાહુની, શ્રેષ્ઠ ફલમદાતા. કેમ? પારાશર હોય, કશ્યપ હોય, દરેક ઋષિમુનિએ, દરેક જ્યોતિષ જ્ઞાતાએ રાહુના છઠ્ઠા ભ્રમણને શત્રુઓ પર વિજયી ગણાવ્યું છે.
રોગ શત્રુઓને પરાસ્ત કરનારું, મોસાળ પક્ષથી લાભ કરાવનારું, ચિંતામાં ઘટાડો કરાવનારું, દેવામાં ઘટાડો કરાવનારું અને કોર્ટ કચેરીના કામમાં જય વિજયનો જયકાર જય જયકાર કરાવનારું આ રાહુનું ભ્રમણ નવા સંવતમાં તમારા માટે સારું છે. શનિની વાત કરું મિત્રો, કન્યા રાશિથી શનિના ભ્રમણની વાત કરીએ તો સાતમે છે. દાંપત્ય જીવનમાં તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. ભાગીદારીયુક્ત સાહસોમાં ધ્યાન રાખવું પડશે. પતિ પત્ની વચ્ચે ઝઘડા ન થાય અને દરેક જગ્યાએ સંધિથી આગળ વધો એવી મારી તમને નમ્ર વિનંતી છે. પરંતુ એકંદરે કન્યા રાશિ માટે નવું સંવત બે હજાર બ્યાસી સિત્તેર ટકાથી વધારે તન મન ધનની પ્રસન્નતા બક્ષનારું છે. હવે આગળ વધીએ આપણે તુલા રાશિ તરફ. જગતની શ્રેષ્ઠ રાશિ, એનો માલિક શુક્ર છે. રત અક્ષરધારી જાતકોની હું વાત કરી રહ્યો છું. તો તુલા રાશિના જાતકો, રાહુ મહારાજ તમારાથી પાંચમે ભ્રમણ કરી રહ્યા છે. રોકાણોના સ્થાનમાં છે, ઈષ્ટદેવના સ્થાનમાં છે, પ્રેમ પ્રણયના સ્થાનમાં છે, શેર સટ્ટાના સ્થાનમાં છે. ખાસ સાવધાન રહેજો. નવા સંવતની અંદર કોઈ નવું રોકાણ કરતા નહીં, સટ્ટો કરતા નહીં, આઈપીએલમાં કોઈ સટ્ટો કરતા નહીં, કોઈ જગ્યાએ સટ્ટો કરતા નહીં, નહીં તો પસ્તાશો અને મુસીબતમાં આવશો એ વાત સુનિશ્ચિત છે. સંતાનોથી ક્યાંક અસંતોષ રહેશે, એમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે. અલબત્ત છઠ્ઠે ચાલતો શનિ તમને તંદુરસ્ત રાખશે. નવા સંબંધને બેલેન્સ કરવાની આ કોશિશ કરશે. મોસાળ પક્ષ સાથે સારું બનશે. દેવામાંથી ધીરે ધીરે મુક્તિ આપશે, રોગમાંથી ધીરે ધીરે મુક્તિ આપશે. ગુરુ તો તમારો ફેવરમાં છે જ. નવા સંવતમાં એ કર્મસ્થાનની અંદર આવશે. વળી પાછો પાંચ ડિસેમ્બર બે હજાર પચીસથી એ તમારા ભાગ્યસ્થાનમાં જશે. વળી પાછું એક છ બે હજાર ચોવીસથી એ કર્ક રાશિમાં જશે. મિથુનનો ગુરુ હોય કે કર્કનો ગુરુ હોય, સંવત બે હજાર બ્યાસીમાં તમને લાભ આપશે, આપશે ને આપશે, એમાં લેશ માત્ર શંકા નથી. ગભરાને કા નહીં. તન મન ધનથી આ સારું સંવત કહી શકાય એવું મારું માનવું છે. માત્ર ને માત્ર રાહુથી તમારે ચેતતા રહેવાનું છે. વૃશ્ચિક રાશિની વાત કરું, નય અક્ષરધારી જાતકોની આ વાત છે. મંગળ તમારો માલિક છે અને આ રાશિથી રાહુનું ભ્રમણ દુઃખદ છે. સુખ સ્થાનની અંદર સમગ્ર સંવત કુંભનો રાહુ ફરશે. એ ક્યાંક ક્યાંક તમને મકાન, વાહન, માતા, માતાની તબિયત, તંદુરસ્તી, હૃદયરોગ, બીપી, જમીનોને લગતા પ્રશ્નો ઉપસ્થિત કરશે. આથી સાવધાન રહેજો. તમારું સુખ અને પ્રસન્નતા રાહુ છીનવી શકે છે. સંવત નવ સંવત એનાથી સાવધાન રહેજો. ગુરુની વાત કરું તો ગુરુ પણ તમારી ફેવરમાં નથી.
કેમ? કારણ કે જ્યારે જ્યારે મિથુન રાશિમાં ગુરુ હશે, લાઈક પાંચમી ડિસેમ્બર બે હજાર પચીસથી એક છ બે હજાર છવ્વીસ સુધી મિથુન રાશિમાં ગુરુ આવશે, આઠમે આવશે, એટલે ગુરુથી સાવધાન રહેવાનું. ક્યાંક ક્યાંક અભ્યાસમાં પ્રોબ્લેમ કરી શકે, સંપત્તિના કામમાં પ્રોબ્લેમ કરી શકે, ધાર્મિક કાર્યોમાં પ્રોબ્લેમ કરી શકે, તંદુરસ્તી બગાડે, પરંતુ કર્કનો ગુરુ તમને લાભ આપશે. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ અને એક છ બે હજાર છવ્વીસથી સંવતના અંત સુધી ગુરુનો લાભ મળશે. શનિ તમારા માટે ન્યુટ્રલ છે, કારણ કે પાંચમા સ્થાનમાં બેઠો છે, એટલે થોડોક રોકાણોથી સાવધાન રહેજો. પ્રેમ પ્રણયમાં ક્યાંક નિરાશા આવી શકે છે, અભ્યાસમાં ક્યાંક વિઘ્નો આવી શકે છે. એકંદરે નવું સંવત ઠીકઠાક કહી શકાય, પરંતુ ખરાબ ન કહી શકાય, એ પણ ધ્યાન રાખજો. પુનઃ મળીએ છીએ.